કણાય કી છે કે માતાજીને હોટક લાગે કુટુંબમાં માતાજી દીકરો દીને હવા મહિના મઠ મંદિર બંધ કરી દીએ માતાજીના દીવાબત્તી બંધ કરી દીએ માતાજીના ધૂપે બંધ કરી દે શું માતાજીએ ગુનો કર્યો પરિવારમાં દીકરો દીધો ઈ મારી માં ખોડિયાલ સુમન દે પરમાના ઢોલિયા માથે હુયાણી થઈને આપો આપ દેરી નવખણનો જન્મ કરાયો તેથી મારી માને હોટક નોતો લાગ્યો બન્યું તો આ માણસો બધા હાલી નીકળ્યા છે જેટલી અંશ્રદ્ધા હોય ને ત્યાં કુટુંબ દુખી થાય જેટલી તમે અંશ્રદ્ધા રાખો એટલે કુટુંબ એટલું ધંધે લાગે બાકી કુટુંબ ની માલિકો મારી માં દીકરો દે ને દીકરા નો કોઈ હોતક નો લાગે હોતક ક્યારે લાગે વીસ વર્ષ નો દીકરો પચીસ વર્ષનો દીકરો આ લોક છોડીને પરલો કોયા જાય તેથી માતાજીના ના મઠ માં તમે જેમ દર્શન કરજો મારી માં ના તેજ માં ઝાખપ આવી જાય money money i'm thinking